ધાનેરાના રાધનપુરા પ્રાથમિક શાળામાં આજે શિક્ષક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શાળામાં બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના કુલ ત્રણસો ઓગણસિત્તેર બાળકો અભ્યાસ કરે છે. શિક્ષક દિવસના અવસરે પાંત્રીસ બાળકોએ જુદા જુદા વિષયોમાં શિક્ષક તરીકે વર્ગમાં કાર્ય કરી અનોખો અનુભવ કર્યો હતો. આ વિદ્યાર્થીઓના કાર્ય અને ઉત્સાહને સ્ટાફ દ્વારા વધાવવામાં આવ્યો હતો. વર્ગોના બાળકોને પણ નવી મજા અને ઉત્સાહનો અનુભવ થયો હતો. સમાપન સત્રમાં તમામ બાળકોએ ભેગા થઈ પોતાના અનુભવો વ્યક્ત કર્યા, જે પ્રેરણાદાયક રહ્યા હતા અને શાળાના સ્ટાફ દ્વારા આજે બાળકોને નાસ્તો કરાવવામાં આવ્યો હતો.
ગુરુજી બન્યા છે. તેમજ બધા આજના દિને તે ખૂબ જ આનંદ કર્યો છે. અસ્તુ ભારત.
તેમના આચાર્ય સાહેબ છે, એમ જોડે આપણે અભિપ્રાય જાણશું. સર, આપનું નામ?
મારું નામ રમેશચંદ્ર પી વાછોલા. લાધાપુરા પ્રાથમિક શાળામાં બે હજાર બારથી આચાર્ય તરીકેની ભૂમિકા ભજવું છું અને આજે અમારી શાળામાં સ્વયં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. મારી શાળાની અંદર કુલ ત્રણસો ને ઓગણસિત્તેર બાળકો અભ્યાસ કરે છે, જેમાં આજે શિક્ષકની ભૂમિકામાં લગભગ પાંત્રીસ બાળકોએ ભાગ લીધો છે અને એ પાંચ આપનો પણ ખૂબ ખૂબ આભાર. તમે ઓચિંતી અમારી શાળાની જે મુલાકાત લીધી છે એ અમને બહુ ગમી.
જી, સેન્ટ્રલ ભારત ધાનેરા.